મિત્રો, વારંવાર તમારા તરફથી સૂચન મળતા હતા કે હાલમાં જે અલગ અલગ કેન્દ્રીય વિદ્યાલયોની ભરતી ચાલુ છે તો એમનો પગાર ધોરણ છે શું હોઈ શકે. તો મિત્રો, 21/3/2013થી એક માળખું નિયમિત કરવામાં આવેલું છે. આ માળખાને અનુરૂપ સ્કેલ છે એ ચૂકવવામાં આવે છે. વાત કરીએ તો સર્વોચ્ચ પીજીટીની વધારે જાહેરાતો આવે છે, તો પીજીટીનું પગાર ધોરણ છે મિત્રો, એ જે લાયકી ધોરણ છે એ નોર્મલ, હાર્ડ ને વેરી હાર્ડ સબ્જેક્ટના આધારે રાખવામાં આવે છે મિત્રો. તો ચોક્કસ હું કહી શકું આપને કે આ જે સબ્જેક્ટ ઓરિએન્ટેડ છે એમાં જે નોર્મલ સબ્જેક્ટ માટે 27,500 સેલેરી ધોરણ છે, જ્યારે હાર્ડ માટે 32,500 અને વેરી હાર્ડ સબ્જેક્ટ માટે મિત્રો 35,000 ચૂકવવામાં આવે છે. એ જ રીતે આપણે વાત કરીએ ટીજીટી અંગે, તો ટીજીટી છે એના 26,250 નોર્મલ સબ્જેક્ટ રિલેટેડ આપવામાં આવે છે. હાર્ડ સબ્જેક્ટ વિશે વાત કરીએ તો મિત્રો 31,250 અને વેરી હાર્ડ સબ્જેક્ટ માટે 33,750 રૂપિયાની ચૂકવણી કરવામાં આવે છે. પીઆરટી માટે મિત્રો વાત કરીએ તો નોર્મલ 21,250નું પગાર ધોરણ છે. હાર્ડ સબ્જેક્ટ માટે મિત્રો વાત કરીએ તો 26,250, 28,750. આમાં તમે એકંદરે એવો પણ એક અનુમાન કરી શકો કે જે કોમર્શિયલ સબ્જેક્ટ છે, સ્ટેટ છે વગેરે જે સબ્જેક્ટ છે હાર્ડ પડી શકે એવા છે. ફિઝિક્સ, કેમેસ્ટ્રી, બાયોલોજી એ પણ હાર્ડ સબ્જેક્ટ છે. તો એવા સબ્જેક્ટ જ્યાં જ્યાં માગવામાં આવે છે ત્યાં 35,000 એરાઉન્ડ પગાર હોય છે. એ જ રીતે જો સેકન્ડરી અંતર્ગત વાત કરીએ તો ટીજીટીની અંદર મિત્રો ગણિત અને વિજ્ઞાન આ બે તેમજ તો થોડાક હાર્ડની અંદર અંગ્રેજી જેવા વિષયો છે સમાવિષ્ટ થાય છે. તો બિલકુલ આપ આ પગાર ધોરણને ધ્યાને રાખીને પણ પોતાની અરજી નોંધાવી શકો છો. આપને જણાવી દઈએ કે વોકેશનલ ઇન્સ્ટ્રક્ટર જે ડાન્સ, મ્યુઝિક, આર્ટ વગેરે માટે જોડાવા માગે છે એમને પણ 21,230 રૂપિયાથી લઈને 28,750 સુધીનું મહેનતાણું છે એ મળવાપાત્ર રહેશે. અને સ્પોકન ઇંગ્લિશ ટીચરને મિત્રો હાર્ડ સબ્જેક્ટ માટે 23,750 પગાર છે. નોર્મલ સબ્જેક્ટ ડ્યુરેશન માટે 18,750 રૂપિયા ચૂકવવામાં આવે છે. મિત્રો, આપ બધા પણ એક બાબત જાણતા જ હશો કે જ્યારે પણ કેન્દ્રીય વિદ્યાલયની ભરતી આવે છે ત્યારે આપના દ્વારા અવારનવાર પૂછાતો એવો પ્રશ્ન છે કે સીટેટ પરીક્ષા છે પાસ કરેલી હોવી જોઈએ. તો આપને જણાવી દઉં કે ઘણી બધી કોન્ટ્રાક્ટ બેઝ કેન્દ્રીય વિદ્યાલયની ભરતીની અંદર જો લાયકી ધોરણવાળા સીટેટ પાસ ઉમેદવારો નથી મળતા તે સમયે છે વિધાઉટ સીટેટ, એટલે કે જે રાજ્યની ટેટ પરીક્ષા પાસ હોય તો પણ એમને ક્વોલિફાય જાહેર કરીને એમને નિમણૂક આપવામાં આવે છે. બીજી વસ્તુ આપના ધ્યાને એ પણ દોરી દઉં મિત્રો કે જે મિત્રો છે ગ્રેજ્યુએશનમાં 50% લાવેલા હોય છે એવા જ મિત્રો માત્ર અહીં અરજી છે એ કરી શકે છે. એટલે આ એક લાયકી ધોરણ છે, ખાસ ધ્યાનમાં રાખજો. અધર કેટેગરીના ઉમેદવારો માટે અલગ અલગ હોઈ શકે છે, પણ જનરલ રૂલ્સ એવો છે કે 50% જે વિદ્યાર્થી ગ્રેજ્યુએશનમાં, પોસ્ટ ગ્રેજ્યુએશનમાં અને પ્રોફેશનલ લાયકાતની અંદર પ્રાપ્ત કરેલા છે એવા વિદ્યાર્થીઓ છે અહીંયા એપ્લાય કરી શકે છે. ખાસ કરીને આપણે જોઈએ તો હાયર સેકન્ડરી એન્ડ સેકન્ડરી માટે તમને નોર્મલ જે રાજ્યની પરીક્ષા પાસ હોય, મોટાભાગના ઉમેદવારોનું સિલેક્શન છે થતું હોય છે. તો ચોક્કસથી આપની ઉમેદવારી પણ નોંધાવજો અને વખત વખત કદાચ પગાર સુધારો છે થયો હોય તો તમને આનાથી વધારે મળવા પાત્ર રહેશે. આપ જોઈ રહ્યા છો કે અહીંયા એક એનેક્સર છે એ પણ અહીંયા મૂકેલું છે, સ્કેન કરેલું, જે એનેક્સરની અંદર તમને ચોક્કસ પગાર ધોરણ છે એ 27,500 ગુણ્યા 3 ડેઝ અને 15 ડેઝમાં અલગ અલગ હોય છે. તો તમે એનું કેલ્ક્યુલેશન છે એ જાણી શકો છો આ રીતે. તો મિત્રો, આ હતી એક નાનકડી એવી માહિતી જે આપના દ્વારા વારંવાર મને પૂછવામાં આવતો હતો પ્રશ્ન. અને અન્ય જેટલી પણ કેન્દ્રીય વિદ્યાલયની હાલ આપણે જોઈએ તો અમદાવાદ, હિંમતનગર, પોરબંદર જેવી અલગ અલગ, તાપી છે, એની અંદર પણ જે જાહેરાતો આવેલી છે, જાહેરાતો અમારી ચેનલના માધ્યમથી આપની સુધી પહોંચાડવાના ચોક્કસ પ્રયત્ન કરેલા છે. તો વિડીયો સેશનમાં જઈને આપ આ તમામ જાહેરાતો છે એને જોઈ શકશો.